યુનિક રિસોર્ટમાં ખજૂરભાઈને મળ્યા, એમની સાથેનો આપનો અનુભવ કેવો રહ્યો?
જી. અને હું તો એમ કહીશ કે મારો પડ્યો બોલ ઝીલી લે છે બધાય. હમીરભાઈ જાય છે, કેમ છો, મજામાં છો? એટલે આપણે થાય કે આપણને એક લાખનું પેમેન્ટ આવી ગયું છે, ચાલો. જી
કોઈ વિશેષ વ્યક્તિ જે તમને યાદ રહી ગયું હોય અથવા તો અચાનક મુલાકાત થઈ ગઈ તમને યાદ રહી ગયું હોય?
જી જી જી. તાત્કાલિક કોઈને એવું હોય કે રાતોરાત કઈ સફળતા મળી જાય તો એવા આશાએ ક્યારેય કામ નહીં કરવાનું.
હમીરભાઈ, તમારી હોબી અથવા તો તમારો શોખ?
તમારી સફળતામાં તમને શુભેચ્છાઓ આપવાનો હક એને જ છે જેણે તમારા સંઘર્ષમાં તમને સાથ આપ્યો છે.
બિલકુલ.
તો ત્યાં જે લોકો એમના અનુયાયીઓ, અમુક સેવકો, અમે ચાલુ વિડીયો હોય ને ત્યાં આવે છે, ત્યાં માતાજી કોઈને કોઈનો ફોટો પાડે ને તો એને ગાળો કાઢે. તમને વિડીયાનું આ તમે કોનું રેફરન્સ લઈને આવ્યા છો કે તમને વિડીયાનું આ પાડ્યું?
હમીરભાઈ, ફેમિલીમાંથી આપને કેવો સપોર્ટ મળે છે? આપ
કે કોઈ અમારા વિરોધમાં કોઈ વાત કરી હોય ત્યારે મેં તમને પેલા કીધું કે કોઈ એવી કોમેન્ટ નથી આવી કે જેથી મારે પાંચસો સબસ્ક્રાઈબર હતા ત્યારે તમારો રોલ શું હતો?
યુનિક રિસોર્ટમાં ખજૂરભાઈને મળ્યા, એમની સાથેનો આપનો અનુભવ કેવો રહ્યો?
જી, બહુ આનંદ કર્યો, બધાએ ખૂબ આનંદ કર્યો. અને મારા સદભાગ્ય એ છે દીપેશભાઈ કે બધા આપણા આજુબાજુના વિસ્તારના જેટલા પણ યુટ્યુબરો છે, જેટલા જેટલા યુટ્યુબમાં પોતપોતાનું કામ કરે છે, તે બધા મિત્રો મને એક મોટા ભાઈની જેમ ખૂબ પ્રેમ આપે છે. અને હું તો એમ કહીશ કે મારો પડ્યો બોલ ઝીલી લે છે બધાએ. આપણે કહીએ કે ભાઈ આપણે આમ કરવાનું છે તો એ કહે કે ચાલો હમીરભાઈ કીધું તો ડન. અને એની હારે હારે મારાથી પણ જેટલું શક્ય થયું એટલું, જેટલું એમને કાંઈક પણ હું એ મદદ કરી શક્યો છું, કાંઈ સારી ઇવેન્ટ હોય, કાંઈ સારું આવું ઓલું મળતું હોય તો આજુબાજુના વિસ્તારના લોકો જે આયોજકો હોય તે મારો કોન્ટેક્ટ કરે કે ભાઈ હમીરભાઈને કહી દો, એટલે બધાને મેસેજ પહોંચી જશે. અને આપણે કોશિશ એવી કરી છે કે સ્ટેજ દરેક લોકોને મળે, દરેક લોકોને આમાંથી કાંઈક ને કાંઈક શીખવાનું મળે. અગર તો આમાંથી કોઈ પોતાને હું એમ કહેવાય કે પ્રોફેશનલના રીતે લેતું હોય તો પાંચ પૈસા પણ મળે એવી કોશિશ આપણે કરતા રહીએ.
હમીરભાઈ, ફેમિલીમાંથી આપને કેવો સપોર્ટ મળે છે? આપ કન્ટેન્ટ પણ બનાવો છો, વ્યાપાર પણ કરો છો, ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે બધું કરે?
ખૂબ જી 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 દીપેશભાઈ, જ્યારથી હું તમને કહું ને કે જ્યારથી સમજણો થયો, એટલે કે લગ્ન થયા એ પછીની વાત કરું તમને, તો બહારના ખટારાના ધંધા તોય ઘરે રહેવાનું ઓછું હોય. ત્યારબાદ આ સોશિયલ મીડિયાને મારફતે ગામ, મારા ગામની માલિકા પણ કાંઈ પણ સમાજના જે કાંઈ પણ પ્રસંગો ગામ સમસ્તના બનતા હોય, કોઈ સામાજિક કાર્યો હોય તો એમાં પણ શક્ય એટલી મારી હાજરી હોય. તો ઘરે ઓછું અને બહાર રહેવાનું વધારે થયું હોય. પરંતુ એમાં ભગવાનની દયા એવી છે કે નથી ક્યારેય મારા મમ્મી પપ્પાએ મને રોક્યો, નથી ક્યારેય એમણે રખડો છો ને ભટકો છો ને શું કરો છો ને કેમ કરશો ને એવા સવાલો નથી કર્યા. ક્યારેય મારી પત્ની તરફથી પણ ક્યારેય મને એવું ઓલું નથી આવ્યું કે રખડો છો તો ઘરે શું થશે, કેમ થશે, બધું સંભાળી લે છે. પછી સામાજિક હોય, આર્થિક હોય, વ્યવહારિક હોય, મહેમાન હોય. હજી હાલની તકમાં હું તમને દસ દિવસ પહેલાનો દાખલો આપું તો હું શોપે છું અને મારા ઘરે ચાલીસ મહેમાન છે, પરંતુ મને ચિંતા નથી.
અચ્છા,
હું સાડા આઠે નવે જમવાના ટાઈમે ઘરે પહોંચું છું એટલે રસોઈ તૈયાર છે. અને આ આ જે વ્યવસ્થા છે એના લીધે જ આ કોઈ પણ કાર્ય શક્ય બનતા હોય છે.
એક સફળ પુરુષની પાછળ એમનો પરિવાર પણ એટલી જ મહેનત લેતો હોય છે.
બિલકુલ બિલકુલ, સો ટકા સો ટકા.
hamirbhai, બીજો એક મારો પ્રશ્ન એ છે કે તમે આમ તો ઘણા બધા લોકોને મળ્યા છો, પણ કોઈ વિશેષ વ્યક્તિ જે તમને યાદ રહી ગયું હોય અથવા તો અચાનક મુલાકાત થઈ ગઈ તમને યાદ રહી ગઈ હોય, એવું કઈ ખરું?
જી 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 બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે તમે. લગભગ દોઢ કે બે વર્ષ જેવું થયું છે. તારીખો બહુ અમે યાદ નથી રાખતા, અમારા વિડીયો અમને યાદ નથી કેટલા થયા, પણ આજે અમે આવતા પહેલા એક વખત જોઈ લીધા છે. હવે અમે જઈએ છીએ, તમે વિશુ ચૌહાણ કરીને યુટ્યુબર ઇન્સ્ટામાં બહુ એક્ટિવ છે, નામ સાંભળ્યું હશે. એક હાથ નથી, બે પગ નથી, મોરબી તાલુકો જિલ્લો કે હળવદ એવું કંઈક છે, અને માથક ગામ છે. લગભગ એમ સમજો કે આપણા porbandar થી ચારસો સાડા ચારસો કિલોમીટર, કદાચ ચારસો તો થઈ જતું હશે એવું અંદાજે. હા, અમે એમના મેસેજ અમને ટૂંકમાં સમાચાર મળે છે કે આ એક વ્યક્તિ છે, આવું સરસ કામ કરે છે, અને જે સાજો માણસ એમ કે કમ્પ્લીટ હોય એ માણસ જે કામ ના કરી શકે એ કામ આ ભાઈ પોતે એક હાથ નથી બે પગ નથી છતાંય ઘણા બધા એવા કામ કરે છે. અમે એમનો કોન્ટેક્ટ કરીએ છીએ. અહીંથી સવારે મોટા ભાગે પંચાણું ટકા અમે અમારું બાઇક લઈને જ જઈએ છીએ. અમે સવારે અહીંથી નીકળીએ છીએ, ત્યાં માથક જઈએ છીએ, બપોર લગભગ ત્રણ ચાર વાગ્યા સુધીમાં એનો interview એક બે જે કંઈ છે એ કરીને રિટર્ન આવીએ. રિટર્નમાં મેં એક એવો કેસ જોયો હતો કે જે એક બેન મારી હારે, જેના નંબર મારી પાસે સેવ છે, એના સ્ટેટસમાં મેં એક ચોટીલાની આજુબાજુમાં એક માતાજીનું મેં સ્ટેટસ જોયું હતું કે બહુ મોટી જટા છે ને એકસો ને પચાસ વર્ષના માતાજી છે ને એવું એની નીચે કેપ્શનમાં લખ્યું હતું. એ વસ્તુ છ મહિના પહેલા મને થોડીક મગજમાં હતી. અચાનક અમે એ બાજુથી આવીએ છીએ, રાજકોટ આવવા નીકળીએ મોરબીથી, એટલે વચ્ચે ચોટીલા આવવાનું. અમે એવું નક્કી કરીએ કે ચાલો આ બેનનો કોન્ટેક કરીને એમના વિશે થોડીક માહિતી મેળવીએ. અમે એ બેનનો કોન્ટેક કરીએ છીએ, ત્યાં જઈને ચોટીલા જે માતાજી છે અહીંયા એમનો રોડને તો જ એમનો આશ્રમ છે. અમે એને ગોતવા માટે ત્યાંથી ત્યાંથી ચાર ચક્કર મારીએ,
અચ્છા,
માતાજી નથી મળતા. પછી અમે નક્કી કરીએ કે હાલો હવે નહીં મળે, ચાલ હવે આપણે નીકળી જઈએ. સાંજે લગભગ છ સાત સાત આઠ વાગી ગયા હતા. તો કે હવે છેલ્લો ચક્કર મારી લે, કદાચ કદાચ મળી જાય.
મળી.
તો અમે છેલ્લો ચક્કર મારી ત્યાં એ આશ્રમ અમને મળે છે, એ માતાજી પાસે અમે જઈએ છે. ખૂબ પુરાતન, એમણે એમની ઉંમર એકસો પંચોતેર વર્ષ બતાવી છે. કદાચ એમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે એવો અમે વિડીયામાં પણ અમે કીધું હોય, પણ એ વિડીયો ચાલતા ચાલતા અમે પંદર મિનિટ ત્યાં ફાળવીએ છે, તો ત્યાં જે લોકો એમના અનુયાયીઓ, અમુક સેવકો, અમે ચાલુ વિડીયો હોય ને ત્યાં આવે છે. વિડીયોનું કામ પૂરું થયા પછી પેલી સવાલ એ લોકો એ કરે છે કે આ માતાજી કોઈને કોઈનો ફોટો પાડે ને તો એને ગાળો કાઢે.
અચ્છા.
તમને વિડીયાનું આ તમે કોનું રેફરન્સ લઈને આવ્યા છો કે તમને વિડીયાનું આ પાડ્યો? મેં કીધું ઉપરવાળાને, એનો કંઈક ને કંઈક સંકેત હશે. અમે કોઈનું નામ નથી દીધું, પણ એમણે અમને એ interview આપ્યો અને એ interview દીપેશભાઈ અત્યારે મિલિયનની ઉપર છે મારા વિડીયોમાં.
હા હા
એટલે આવી બધી ઘટનાઓ કંઈક ને કંઈક ઘટતી હોય કે જે આપણી સમજણની બહાર હોય.
Hamirbhai, તો દરેક વ્યક્તિને જીવનમાં કંઈક ને કંઈક શોખ હોય છે, કંઈક હોબીસ હોય છે.
જી જી.
Hamirbhai, તમારી હોબી અથવા તો તમારો શોખ?
શોખ મોટા ભાગે જોઈએ ને તો આજ કે તમે નહીં માનો, અગર તો કોઈ ના માને, પણ મને કદાચ મારે કોઈ અરે રામરામીનો વ્યવહાર ના હોય ને, આપણે સાદી ભાષા એમ કહે કે મારી સામે એને બોલવા ઘણા બધા એવું હોય, આપણે સમાજમાં રહેતા હોય તો ઘણા બધા અરે આપણે એવું હોય કે સારા સંબંધ હોય તો ક્યાંક નરસા સંબંધ હોવાના, પણ એ માણસને જ્યારે મને એમ એને કંઈક મારું કામ પડ્યું હોય નહીં કે Hamirbhai મારે આ તમારું કામ છે કે મને થોડુંક માતાજીની દયા આવી છે કે હવે બહાર આપણે થોડુંક ઓળખાણ છે, ભાઈ ફલાણા ડોક્ટર પાસે મારે જવું છે તો થોડોક ફોન કરી દેશો, ફલાણું કામ છે તો મને ફોન કરી દેશો, આ કામ છે તો મને ફોન કરી દેશો, ત્યારે મને બહુ ખુશી થાય દીપેશભાઈ. સૌથી વધારે આનંદ મને ત્યારે થાય છે કે જ્યારે કોઈ લોકોને આપણે કાંઈક પણ કાંઈક પણ કરી શક્યા કોઈ માટે. મારો શોખ આ પહેલેથી, હું ગામમાં જ્યારથી ઓલું થયું હોય ત્યારથી કાંઈક ને કાંઈક સામાજિક પ્રવૃત્તિઓમાં એક્ટિવ રહ્યો છું. પછી કંઈક ગીત ગીતો ગાવાના હોય, કાલાવાલા કરવાના હોય, જી જી જી, એટલે આ બધું એક એક મારા જીવનના હિસ્સો જ છે બધો.
તમને ગરબા ગાતા પણ અમે સાંભળ્યા છે. Hamirbhai, આમ જોઈએ તો ઘણા બધા લોકોને હજી સુધી આપણે માર્ગદર્શનનો અભાવ છે, નવા ક્રિએટર્સ જે બનવા માગે છે, તમે ખૂબ અનુભવી છો આ લાઈન, તો એવા લોકોને તમે માર્ગદર્શન દેવા માંગતા હોય શું કહેવા?
જી જી જી. માર્ગદર્શનમાં હું એવું કહીશ કે તમારામાં જે ટેલેન્ટ છે, બીજો શું કરે છે એ કરવાનું આપણે નથી. તમે કોઈ ગાડરિયા પ્રવાહમાં આપણે નથી ચાલવાનું. મને શું આવડે છે? અત્યારે તમે મને એમ કહો કે આ બધા અમે હારે અમારા જે લોગ ડેઈલી બનાવે છે એની હારે આપણે બેસવો ઉઠવાનું થતું હોય, પ્રસંગોપાત આપણે મળતા હોય, મને કોઈ કહે કે આમ ફોન રાખીને આજે અમે અહીંયા આવ્યા છે કે અહીંયા જવાનું છે કે અમે આ જમવાનું છે કે વગેરે વગેરે, તો મને બે મિનિટ ના થાય, બે મિનિટ હું બોલી ના શકું, કારણ કે મારો વિષય નથી, મારી લાઈન નથી, મને આવડતું જ નથી. એટલે હવે હું જો એના એ લોકોના જોઈ વિડીયો ને જે તે સમયે જો મેં એવું ચાલુ કર્યું હોત તો આજે ક્યાંય ના હોત. તમને શું આવડે છે, તમે તમે તમારા કેમાં પાવરધા છો, તમે કેમાં હોશિયાર છો, એ લાઈન લ્યો. અને હા, તાત્કાલિક કોઈને એવું હોય કે રાતોરાત કઈ સફળતા મળી જાય તો એવા આશાએ ક્યારેય કામ નહીં કરવાનું. રાતોરાત પૈસાદાર થઈ જશો એ આશાએ આ આ લાઈનમાં ક્યારેય ના આવતા. હું આ મારી સ્પષ્ટ ચોખ્ખી વાત છે.
તમને એવું લાગે કે ભાઈ ફલાણા ભાઈએ આટલું આટલું કમાણા, તો તમારે સાચી રીતના અને સારે રસ્તેથી જો તમારે પબ્લિસિટી મેળવવી છે ને કાંઈક નામ મેળવવું છે, તો પેલી વસ્તુ એ રાખો કે સમાજમાં કાંઈક તમને સારી રીતના ઓળખે, કોઈક તમને જાઓ તો તમને કોઈક બેસવા માટે ખુરશી આપે, અગર તો એમ કે આવ ભાઈ બેસ, આટલું તમને સન્માન મળે. બાકી રાતોરાત પૈસાદાર કે એવું કંઈ માલામાલ થવા માટે, અને હા શોર્ટકટ નથી હોતું.
સફળતાનું કોઈ શોર્ટકટ નથી હોતું.
અને ખાસ દીકરા દીકરીઓને હું એ પણ કહીશ, આપણી જે યંગ જનરેશન છે એને પણ, કે તમે ભણવાનું ચાલુ રાખજો, બીજા કોઈ કામમાં નોકરી સરકારી આ તે જે કંઈ પણ તમે વર્ક કરતા હોય કે જેમાંથી કંઈક ઇન્કમ હોય, તમે પાંચ પૈસા કમાતા હોય, એના ભોગે આમાં ટાઈમ ના આપશો. તમારો વધારાનો જે સમય છે, તમારો ફ્રી ટાઈમ જે છે તે ચોક્કસથી આમાં તમે એના આનંદ માટે, મનોરંજન માટે ચોક્કસથી કરજો, પરંતુ આના ઉપર જ આપણું આજીવિકા ચાલે અગર તો આપણે માલામાલ થાય એવા મુદ્દા ઉપર ક્યારેય નહીં ચાલવાનું.
HAMIR BHAI, આમ તો તમે જણાવ્યું છે અમને કે પરિવારનો ફૂલ સાથ સહકાર મળે છે.
જી
ખાલી પરિવાર જ ના હોય, સગાવાલા હાથે આપણો મિત્ર વર્તુળ, એ બાબતે તમારો અભિપ્રાય શું છે?
જી દીપેશભાઈ, સામાન્ય રીતે આપણે એવું કહેતા હોય કે કોઈના સાથ સહકાર વગર આમાં આપણે આગળ ના વધતા હોય, કોઈના સપોર્ટ વગર આપણે આગળ ના વધતા હોય. અને નિર્વિવાદિત બાત છે બાબત છે, જ્યારે તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય ત્યારે તમને ખૂબ બધા લોકોનો પ્રેમ મળતો હોય. અને એમાં હું લકી અને મને ખુદ કિસ્મત એટલા માટે સમજુ છું કે મને જેણે આપ્યો છે ને એને મારો સાથ આપ્યો છે, અને જેનાથી સાથ નથી આપ્યો ને એને મારો વિરોધ નથી કર્યો ક્યારેય. એવા એવા એવી પરિસ્થિતિઓ ક્યારેય નથી આવી કે કોઈ મારા વિરોધમાં કોઈ વાત કરી હોય. ક્યારે મેં તમને પહેલા કીધું કે કોઈ એવી કોમેન્ટ નથી આવી કે જે મારે ડિલીટ કરવી પડે, જે રિમૂવ કરવી પડે. પરંતુ હા, એક વસ્તુ છે કે થોડું થોડું આ કાર્યમાં જ્યારે તમે એન્ટર થાવ, તમે બહાર કંઈક કરવાનું, નવીન કરવાની, આપણા આજુબાજુના માહોલમાંથી કંઈક નવીન કરવાની શરૂઆત કરો, એટલે થોડી થોડી જે બાબતો છે તે એમાં કામ કરતી હોય. દાખલા તરીકે હું તમને ગમે એટલું કહું કે તમે દીપેશભાઈ વિડીયો સરસ બનાવો છો, એનાથી વાત પૂરી નથી થઈ જતી. મેં ક્યારે દીપેશભાઈનું સ્ટેટસ વિડીયાનો આવ્યું છે, મેં ક્યારે મૂક્યું છે? દીપેશભાઈ મારા મિત્ર છે, દીપેશભાઈ મારા ભત્રીજા છે, દીપેશભાઈ મારા મામા છે, દીપેશભાઈ મારા કાકા છે, દીપેશભાઈ મારા ફલાણા ફલાણા છે. એ ક્યારે? જ્યારે તમે સફળ થઈ ગયા હોય પછી. અત્યારે તમારી શરૂઆત છે, તમે અનુભવ કરશો જ કે તમારા સગાવાલા, મિત્ર, વર્તુળ, સર્કલ બધાયમાંથી ક્યારેય જોયું છે તમારા વિડીયાનું સ્ટેટસ? તમે કદાચ ક્યારેય નહીં જોવો.
આ એક આ એક કડવું કડવું સત્ય છે, પરંતુ એ સત્ય છે. પરંતુ આપણે એવું સમજવાનું કે જ્યારે આપણે એના લાયક થઈએ, એના સ્ટેટસ મૂકવાને લાયક થાય, ત્યારે એ લોકો ઓટોમેટિક મૂકશે, ત્યારે ઓટોમેટિક એ લોકો આપણને સપોર્ટ કરશે, સાથ આપશે, સહકાર આપશે. બાકી ઓલ ઓવર બધાનો ખૂબ પ્રેમ હોય છે, બધાનો ખૂબ સાથ સહકાર હોય છે, ત્યારે જ આ બધું શક્ય બનતું હોય છે.
વાસ્તવિકતા એ છે કે સંઘર્ષનું કોઈ સાથી નથી હોતું, સફળતાની શુભેચ્છા સૌ આપવા આવે છે.
બિલકુલ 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 બિલકુલ.
બીજી વાત એ છે કે તમને જે ડોનેશનની વાત કરતા હતા, તો એ કઈ રીતે ડોનેશન અને કઈ રીતે તમે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડો?
જી, ચાર વર્ષ મારી ચેનલને થયા છે. એમાંથી શરૂઆતનું દોઢ વર્ષ જેવું કોરોના કાળ અને આ તે ને એમાં ચડાવ ઉતારથી મારી ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર દોઢ વર્ષ બાદ પૂરા થયા છે શરૂઆતમાં, એટલે બહુ લાંબો સંઘર્ષ કહી શકાય એને. પછી છ મહિના આઠ મહિના પછી, એટલે છેલ્લા દોઢ બે વર્ષથી અમને લોકો થોડાક ઓળખતા થયા, અમારા પ્લેટફોર્મથી માહિતગાર થતા થયા કે આ લોકો સારું કામ કરે છે, સરસ કામ કરે છે, કાંઈક કાંઈક પણ સમાજને અગર તો પૃથ્વી પરના કોઈ પણ જીવને કાંઈક પણ મદદ થાય એવું આ લોકો કામ કરે છે. પછી વિદેશમાં વસતા લોકો હોય, અહીંયા આજુબાજુમાં રહેતા લોકો હોય, એને અમે દાખલા તરીકે કોઈ ગૌશાળાનો વિડીયો બનાવ્યો. હું યાદી કરાવીશ, ખાલી એક યાદી એટલા માટે કરાવીશ કે દાખલા ઉદાહરણ બાબત ઉપર અહીંયા બાજુમાં જ આપણે porbandar માં જ રોકડિયા હનુમાનની પાછળ શાંતિબેન છે અમારા, ખૂબ સરસ મજાની ગૌશાળા ચલાવે છે. પોતે એકલા જ વ્યક્તિ છે. એના પરિવારમાં એમના પતિનું મૃત્યુ થયું છે, સંતાનો નથી. એમણે આ આને બધાને પોતાનો પરિવાર સમજ્યો છે. એમનો વિડીયો અમે બનાવેલો, તો ત્યાં અત્યારે સરસ મજાનું અવેડાઓ ને બોર ને મોટર ને બાંધકામ ને લીલાડા, ટૂંકમાં લીલો ઘાસચારો ને વગેરે વગેરે ખૂબ બધું લોકો. આ એક હું તમને ખાલી દાખલો આપું છું. આવી રીતના વિદેશમાં ઘણા બધા મારા એવા, હું કહીશ કે એટીએમ, એની ટાઈમ મની, ગમે ત્યારે અમને જરૂર પડી છે ત્યારે અમને ત્યાંથી ડોનેશન આપ્યું છે. અમે એક ફોન કરીએ તો અમને સાથ સહકાર આપ્યો છે. તો એ લોકો અમને કહે કે હમીરભાઈ ક્યાં જરૂર છે, તો કે અહીંયા જરૂર છે. કેટલા પૈસાની જરૂર છે, તો કે ભાઈ પાંચેક હજાર મોકલાવી દો ચાલશે. એટલે મારા ખાતામાં દસ હજાર રૂપિયા આવે છે. અગર તો એના જે લાગતા વળગતા હોય ત્યાં કહે કે ભાઈ ફલાણી દુકાનેથી લઈ લેજો. હું કહું કે મારે આઠ હજારની જરૂર છે તો બાર હજાર રૂપિયા આવે છે. આવું તમને, અને હું ત્યારે જ કહું છું કે જ્યારે ત્યાં ફરજિયાત જરૂર હોય છે ત્યારે. અને અમારું જે વર્ક છે એ અમે પાછું એમને બતાવીએ છીએ કે ભાઈ આ અમે આ તમારા પૈસાથી આ કામ કર્યું છે.
આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય હોય છે.
અને આ આંગળી ચિંધ્યાનું પુણ્ય છે. અને છેલ્લા દોઢ વર્ષમાં અમે લગભગ ચૌદ થી પંદર લાખ રૂપિયાનું ડોનેશન લોકો સુધી પહોંચાડ્યું છે.
બીજી વાત એ કે આપ કદાચ મારા મત મુજબ બીજે કંઈ નહીં હોય આવું કે porbandar એરિયામાંથી તમામ ક્રિએટર્સ કે જે તમામ યુટ્યુબર્સમાં કન્ટેન્ટ મૂકે છે તેવા લોકો સાથે સંકલન સાધી અવારનવાર તમે મીટઅપ વગેરેનું આયોજન કરતા હો છો.
જી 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 બિલકુલ.
સારો ખૂબ પ્રતિભાવ મળે છે લોકોનો અને આગળના ભવિષ્યમાં પણ આ રીતના વિશેષ આયોજનો કરવા માટે તમે તૈયાર છો?
જી, બિલકુલ તૈયાર છીએ. જ્યાં સુધી બધાનો સાથ સહકાર મળે છે, પ્રેમ મળે છે. ને મોટા ભાગે આયોજક તરીકે આપણે હોય, આયોજક એટલે એવું હોય કે આપણે પેલો હે કે બધાનો હૈયારો હાથી હોય, બરાબર?
હા,
હાથીમાં કદાચ તમને એ શબ્દનો બહુ ખબર ના હોય તો તમને કહું કે જેને કામ કરતો, બીજા માટે કામ કરતો મજૂર, પૈસા વગરનું કામ કરતો મજૂર, એવું કહી શકાય કે આપણને એવું બધા નક્કી કરે કે ભાઈ અહીંયા કંઈક પ્રોગ્રામ કરીએ એટલે આપણે બે પાંચ દી દોડાદોડી કરવાની, બધા લોકોને ઇન્વાઇટ કરવાના. અને બધાય એવું નથી કે કેને કેટલા સબસ્ક્રાઈબર છે, કેમ છે, કઈ રીતના છે, એ નહીં. યુટ્યુબર છે, સારું કામ કરે છે, કન્ટેન્ટ એટલો હોવો જોઈએ કે ફેમિલી હારે બેસી જોઈ શકે. આવા જે જે લોકો વિડીયા બનાવે છે, હવે એને જેને હજાર કે પાંચસો કે બે હજાર સબસ્ક્રાઈબર છે એને કદાચ થોડુંક ક્યારેક નિરાશ થઈ જતા હોય, ક્યારેક એમ થતું હોય કે હવે આ બધું નથી કરવું, મૂકી દેવું, એવો માહોલ થતો હોય. અને એવું આવું એકાદું મીટઅપ આવે ત્યાં આવીને એને થોડુંક બધા એક એવો અહેસાસ કરાવે કે ભાઈ તું કંઈક છો, તારામાં કંઈક છે, આ લોકોને હૂંફ મળે છે, એટલે એ લોકોને પાછું કામ કરવાનો વેગ વધી જાય છે.
લોકોની હૂંફ મળે છે એમને,
અને જ્યાં સુધી આ બધા યુટ્યુબરો, બધા જ મિત્રો મને આવો નવો પ્રેમ, આવો નવો સાથ સહકાર અને જ્યાં સુધી અમારાથી થશે ત્યાં સુધી ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો આપણે કરતા રહેશું.
દર્શકોનો આપને ખૂબ પ્રેમ મળે છે, તો એ વાલા દર્શકો માટે કંઈ બે શબ્દ કહેવા હોય?
જી, બસ એ જ કહેવાનું કે ખૂબ સરસ મજાનો પ્રેમ. અત્યારે મારી શોપ છે porbandar માં, મારે શોપમાંથી નીચે આવવાનું થાય ને, કંઈક કામસર આવવાનું થાય, કંઈ ઓલું થાય, તો એવું એવું ક્યારે એવો દિવસ નથી જતો કે મને એક બે બહેનો કે એક બે ભાઈઓ મળતા ન હોય કે hamirbhai જાય છે, કેમ છો, મજામાં છો. એટલે આપણે થાય કે આપણને એક લાખનું પેમેન્ટ આવી ગયું છે, ચાલો આપણને કોઈક આ રીતના બોલાવે છે ને, એટલે અંદર નથી આપણને એવું ઓલું આવે, આપણી કામ કરવાની શક્તિ જે છે તે વધે છે ને આપણા ઉત્સાહમાં વધારો થાય છે.
હા,
દીપેશભાઈની ચેનલ Gujcast દીપેશભાઈની ચેનલ છે, શરૂઆત કરી છે, ખૂબ સરસ મજાનું કામ કરે છે.
Gujcast,
આપણો જ મિત્ર છે, આપણો જ ભાઈ છે, આપણા જ પરિવારનો એક વ્યક્તિ છે, એ રીતના આપણે એમને વધાવી લેવાના છે, એમને સાથ સહકાર આપવાનો છે. જો અત્યારે તમે, હું એક જ વાત કહીશ દીપેશભાઈ, તમારી સફળતામાં તમને શુભેચ્છાઓ આપવાનો હક એને જ છે જેણે તમારા સંઘર્ષમાં તમને સાથ આપ્યો છે.
બિલકુલ.
અત્યારે આપણે ઘણા બધા એવું હોય કે ભાઈ ફલાણા ભાઈને એટલા સબસ્ક્રાઈબર થઈ ગયા, હવે જવાબ નથી દેતા, એમાં અભિમાન આવી ગયો, એનામાં એટીટ્યુડ આવી ગયો. પણ એવું ખરેખર એવું નથી હોતું. પરંતુ એ માણસ એ માણસ ક્યાંક એવું મગજમાં રાખીને બેઠો હોય છે કે જેથી મારે પાંચસો સબસ્ક્રાઈબર હતા ત્યારે તમારો રોલ શું હતો? હું તમારી પાસેથી કઈ આશાની અપેક્ષા રાખું છું, તમે મારી પાસે તમારી પાસે બે લાખ, પાંચ લાખ, દસ લાખ સબસ્ક્રાઈબર છે, પછી મને દીપેશભાઈ પાસેથી એવું હોય કે દીપેશભાઈ મને હેલ્પ નથી કરતા, દીપેશભાઈ મને મદદ નથી કરતા, બરાબર છે.
વર્તન. હા
પણ જ્યારે દીપેશભાઈને પાંચસો સબસ્ક્રાઈબર હતા ત્યારે તારો રોલ શું હતો એ મહત્વનું હોય છે.
હા, એ મહત્વનું છે.
ત્યારે તમે દીપેશભાઈને દસ લાખે જઈને કહી શકો કે દીપેશભાઈ તમારે જેથી મને મેં પોતે interview કર્યા છે, તો મારે ઘણા બધા લોકો એવા હોય, કોઈ કોઈ લોકો એવા હોય કે બેન અગર તો ભાઈ interview આપશો તો કે આટલા સબસ્ક્રાઈબર થાય ત્યારે આવજો. પછી હું ક્યારેય નથી ગયો. એની મને પાંચસો સબસ્ક્રાઈબરનું કીધું હોય, ત્યાં પચાસ હજાર સબસ્ક્રાઈબર થયા હોય, હું નથી ગયો ક્યારેય, કારણ કે પછી એનો કઈ મતલબ નથી રહેતો. તમે સો સબસ્ક્રાઈબર છે, તમે એને કંઈક મદદ કરશો, કઈ હેલ્પ કરશો તો એના એકસો ને દસ કે વીસ કે પચીસ કે પચાસ થશે. તમે જ કહેશો કે અમારે તને સાથ નથી આપવો, તો દીપેશભાઈ એની મહેનત દ્વારા એના કામ દ્વારા આગળ વધશે ત્યારે આપણે એને એને કહી શકવા જોઈએ કે દીપેશભાઈ તમે જે ગોવર્ધન ઉપાડ્યો હતો એમાં ટચલી અમારી પણ હતી, એટલે આવી ટચલીઓ રાખજો અને સાથ સહકાર આપજો, જેથી કરીને આવા લોકો જ્યારે ભવિષ્યમાં સફળ થાય ને તમે એને સામે આવવાનું થાય, તમારે આંખો આંખ કરવાની થાય, તમારે ક્યારેક એનું કામ પડે તો તમને ભોઠા પણ ન આવે.
બિલકુલ. બરાબર.
બરાબર છે?
અમારા માટે પણ અમારા દર્શકો એ અમારા પરિવાર સમાન જ છે, અમારા પરિવારના સદસ્યો જ છે.
જી બિલકુલ,
જો અમારા દર્શકો અમને સહકાર આપશે તો અમારે સફળતાનો માર્ગ છે એ સરળ બની રહેશે.
જી બિલકુલ
એમનો નાનકડો સહકાર પણ અમારે સફળતા અપાવી શકે છે.
બિલકુલ બિલકુલ. અને આપણે કઈ ખર્ચ નથી, એક બટન દબાવી દો, વાત થઈ ગઈ પૂરી. તમે બીજું કઈ ના કરો તો જે સબસ્ક્રાઇબનું બટન છે એ બટન આપણે દબાવી દઈએ, એનાથી આપણો કઈ બેલેન્સ નથી કપાતું, આપણો નેટ નથી કપાતું, આપણે કઈ નુકસાની જાતી નથી.
હા,
તો આવા લોકોને આપણે જે સારું કામ કરે છે એને સાથ સહકાર આપવો એ આપણી ફરજ છે. તો ભાઈની દીપેશભાઈની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, બીજા લોકો સુધી પહોંચાડજો અને ખૂબ સાથ સહકાર આપજો. મેં મારા માટે ક્યારેય નથી માંગ્યું, પણ મારા મિત્રો માટે, મારા યુટ્યુબરો માટે હંમેશાને માટે કહું છું કે તમે બીજું કંઈ ના કરો તો કમસે કમ સબસ્ક્રાઇબ કરી અને આ ચેનલોને આગળ વધારવામાં મદદ કરો.
hamirbhai ને પણ વન મિલિયનની આસપાસ સબસ્ક્રાઈબર પહોંચવા આવ્યા છે, ત્યારે તમે લોકો પણ એક એક સબસ્ક્રાઈબ કરી અને એક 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 કરી અને આપણે એમને એક લાખ પહોંચાડી દેવાના છે.
જી, thank you.
hamirbhai, આપ અમારી સાથે જોડાઈ આપને વ્યસ્તતા વચ્ચે ખૂબ ખૂબ આભાર.
G.